પોરબંદરમાં ક્યાં મહાપુરુષનો જન્મ થયો? એ કે સાહેબ ખોટા ગલોંદા મારોમાં કોઈ મહાપુરુષનો જન્મ થયો જ નથી. છોકરે શીખીને કીધું, ભલે સાહેબ તમને પગાર મળતો હોય છે પણ સાંભળી લેજો સાહેબ, તમે ગુરુ ઠેકાણા કેવા. હા હા શું હોય તો કહી જ દઈએ. હા. અરે એક છોકરાને પૂછ્યું કે સાહેબે પ્રશ્ન કર્યો અને બહારથી ઇન્સ્પેક્શનમાં સાહેબ આવેલા હો. સાહેબે કીધું બોલો છોકરાઓ, આ મહારાજ જનકનું ધનુષ કોણે તોડેલું? તો એક છોકરો કે અમે નથી તોડ્યું સાહેબ. તો તો એટલે વર્ગ શિક્ષકને કીધું કે આ તમારા ક્લાસના છોકરાઓને એ ખબર નથી ધનુષ કોણે તોડ્યું? એ કે સાહેબ અમારા છોકરા ખોટું બોલે, તોડ્યું હોય તો કહી જ દે. હવે વરનીમાં ગાંડી હોય એમાં જાનડીઓની હું ભૂલ્યું કાઢવી? આ સારા શિક્ષકો મળ્યા છે એટલે આવા દાખલા દઉં, તમે આવું કરો છો. એટલે છોકરાને બીજી વાર કીધું કે અરે આપણા સાહેબ બહારથી આવ્યા છે, તમે મારા જો ક્લાસના વિદ્યાર્થી છો, હવે કયો જોઈએ, તમને મેં અવારનવાર ભણાવ્યું છે, તો મહાપુરુષનો જન્મ થયો. એ કે સાહેબ તમે ભણાવ્યું છે, બધી વાત હાચી, બધું યાદ છે, પણ કોઈ મહાપુરુષનો જન્મ થયો જ નથી. કારણ કે અમે તમને ભણ્યા છે એ બરાબર છે, પણ અમે ગણ્યા છીએ. અરે બેટા, નોટમાં જેના ફોટા છે, દરેક નોટમાં એના ફોટા છે, નવી નોટમાં નહીં આવે. મને હારું એ મગજમાં ગળી ગયું, કોને ખબર સંજયજી જે થાય હવે એમાં. મને બધે એવું કહેવાય છે કે હવે મોદી સાહેબ નવી નોટ કાઢશે, એમાં લગભગ ગાંધીને નહીં રહેવા દે લગભગ. આ એને વળી કારણ કે હું કામ એ નોટમાં ને હું હું ધંધા થતા ને ખોટું ગાંધીને દુખી થાવું, આપણો રાષ્ટ્રપિતા છે. એ હવે એ નોટની કોઈ કોથળી લેતો હોય તો ગાંધીને હું સમજવું? એટલે કાઢ નાખે તો સારું, એ સારું એ. હા બેટા, નોટમાં ફોટા હોય કે બાપુ અમને ખબર છે સાહેબ કોનો ફોટો હોય એ ખબર છે. છોકરો કે પછી છોકરો કીધાણો નોટમાં કોના ફોટા છે એ અમને ખબર છે, પણ કોઈ મહાપુરુષનો પોરબંદરમાં જન્મ થયો નથી. સાહેબ ઓલા કંટાળીને વયા ગયા, આમ વયા ગયા, પછી ઓલા સાહેબ વયા ગયા, ઓલો બડીયો લઈને આવ્યો. એ એ ભૂખલા ઉભો થાવ, ઉભો થા ભૂલા. એ કે સાહેબ ત્રણ મારશો ત્યાં સુધી આપણને માખી નહીં ઉડે. હા એટલે મારા બાપા સિવાય બીજો ધંધો જ કરતા, અમે તો ઢીબણિયા થઈ ગયેલા છે. અરે ગાંડા, હવે મને તું કે તું તું કેમ બોલ્યો નહીં? મહાત્મા ગાંધીનો જન્મ ક્યાં થયો? ઓલો કે મહાત્મા ગાંધીનો જન્મ પોરબંદરમાં થયો સાહેબ.
હે, તો તે કેમ ન બોલ્યો? તો તમે એમ કીધું ક્યાં મહાપુરુષનો જન્મ થયો, તો ગાંધી મહાપુરુષ નથી, મહાપુરુષ જ છે સાહેબ, એનું જન્મસ્થાન પોરબંદર ફાઇનલ છે. પણ તમે મને એમ પૂછ્યું ક્યાં મહાપુરુષનો જન્મ થયો, અને સાહેબ સાંભળી લ્યો, કોઈ મહાપુરુષનો જન્મ નથી થયો. ગાંધી જન્મ્યા ત્યારે બાળક જ હતા, બાળકનો જન્મ થયો છે, બાકી મહાપુરુષનો જન્મ નથી થયો. એ તો મોટા થઈને પછી મહાત્મા ગાંધી જન્મ્યા ત્યારે મહાત્મા નહોતા, બાળક હતો. જન્મ્યા ત્યારે કૃષ્ણ ભગવાન નહોતા, બાળક હતો. જન્મ્યો ત્યારે માયા આયર એ માયા આયર નહોતો. તમે કાંઈક બનો છો પછી માણસો ગોતે છે કે આનો જન્મ ક્યાં થયો ને એના બા બાપુજીનું શું નામ ને તમારો છે બાયોડેટા છે મોકલજો, અમારે શિલ્ડ બનાવવો છે. અને કહેવાય ગયો મારા ગામમાં સાહેબ ઘણાની ઘેરે ફોટા છે મારા, હું ચોથું ભણતો એ વખતના, ત્યારે અમારા ગામમાં સપ્તાહ બેઠેલી આ પીથલપુરનો હકાભાઈ પાસે ત્યાં, હકાભાઈ જ નામ એનું, બરાબર, હકાભાઈ જેઠવા, પરફેક્ટ. ત્યારે એની પાસે માયક ને કેમેરો બે, એ ત્યારે આમ કરીને આમ કેમેરા પડતા, દાંત કાઢો દાંત કાઢો, આમ થૂક ઉડતું જાય, દાંત કાઢો દાંત કાઢો. અમને યાદ છે, કારણ કે પહેલા વહેલા જેને ફોટા પડ્યા એને ભૂલીએ આપણે, બરાબર. હવે ત્યારે ફોટા પડાવવાનો એટલો આનંદ ને તો ગમે ને આડા આવી અને તબતબાવીને કાઢતા. ભૂલથી ઘણાની ઘીરે રહી ગયા, ઘણાના ફોટામાં ભૂલથી આવી જાય, પછી એ કેમેરામાં જોઈ દઈએ આપણે પડખે ગોઠવાઈ ગયા ધ્યાને ન હોય. એવા અમુક ફોટા છે એ હવે મોટા કરાવે છે અને એની ઘીરે જ આવી જ્યારે બતાડે કે જો માયાભાઈ તમારો ફોટો, અને ત્યારે હું એને કહું કે માના હમ ખાઈને કયો ભૂલથી રહી ગયેલો છો કે નહીં, કે તેથી એ કે વાત એકસો ને દસ ટકા છે. કૃષ્ણએ કંસને માર્યો પછી ગોકુળને ખબર પડી કે હાલે આ આપણી વચ્ચે જીવતો હતો, અને પછી કીધું કે હવે ગોકુળ આવો, એટલે કે તમે ચૂકી ગયા. એમ તમારી સ્કૂલની અંદર જે બાળક જન્મે છે એ એના ઘરે જન્મ લીધો છે, પણ તમારી ઘરે જે તમારી સ્કૂલમાં જે જન્મે છે એ પણ નવ મહિના તમારા ક્લાસમાં રહે છે. જે માના કોઠાની અંદર નવ મહિના રહે છે, એ જ રીતે માં એક બાળકને જન્મ આપે છે, જ્યારે મારા દેશનો શિક્ષક એ પણ સાડા નવ મહિના એના ક્લાસમાંથી અને બીજા ક્લાસમાં જન્મ આપે છે. કારણ કે આખા વર્ષના રવિવારને જાહેર રજાઓ કાઢી નાખો એટલે સાડા નવ મહિના જ વધે સાહેબ, બાર મહિના નથી વધતા. એનું પરફેક્ટ હું ગણિત કરીને આવ્યો છું. એ પણ એક જનેતાનો કોઠો છે. એટલે કહેવત એવી છે, જ્યારે અમારે શિક્ષકો વચ્ચે બોલવાનું હોય ત્યારે અમે એમ કે હો માં ને એક માસ્તર, અને મા વિશે બોલવાનું હોય ત્યારે હો માસ્તર ને એક મા, આવું કરીને અમે હકારી નાખતા હોઈએ છીએ. પણ મા ને માસ્તર બે પર્યાય છે, બેની બાળકને જરૂર પડે છે. આવી સરસ મજાનું તમે આવું કરી રહ્યા છો એ બદલ હું તમને તમામ શિક્ષકોને, લક્ષ્મણભાઈ આચાર્યથી માંડીને તમારા આખા સ્ટાફને હું અહીંથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને હવે હું નીકળું છું.